સૌ સૌ મિત્રોને જાજા કરીને રામ રામ અને જય શ્રી રામ. ઓગણીસ નવેમ્બર ઓગણીસો ને તોતેર rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો. ઓગણીસ નવેમ્બર ઓગણીસો તોતેરથી શરૂ કરેલી આ વિકાસની યાત્રા આજે નવ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ બે હજાર ચોવીસના રોજ જ્યારે આપણે મળ્યા છીએ, rajkot મહાનગરપાલિકાને પચાસ વર્ષ પૂર્ણ કરીને એકાવનમાં વર્ષમાં જ્યારે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ, rajkot ને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવ્યું. હું સર્વે ભારતીય જનતા પાર્ટીના સ્વર્ગસ્થ અરવિંદભાઈ મણિયારથી શરૂ કરેલી આ ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રા શરૂ કરી અને આજ માન્ય બેન શ્રી નયનાબેન પેઢડિયા સુધીના સર્વે મેયરશ્રીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સંગઠનના એક કાર્યકર્તા તરીકે જેણે પોતાના જીવનની શરૂઆત કરી, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીમાં અલગ અલગ જવાબદારીઓ અલગ અલગ રાજ્યોની અંદર સંગઠનના મહામંત્રીની જવાબદારી નિભાવ્યા બાદ બે હજાર એકની અંદર જ્યારે ગુજરાતની અંદર એક ગુજરાતી કાર્યકર્તાએ rajkot માંથી જ્યારે પોતાના જીવનની પ્રથમ ચૂંટણીની લડવાની શરૂઆત કરી, એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી અને એની પહેલાના પુરોગામી ઓગણીસો ને પંચાણું ની અંદર ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં વિકાસની જ્યારે યાત્રા શરૂ કરી, પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ, ત્યારબાદ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકથી જે ગુજરાતમાં વિકાસ યાત્રા શરૂ કરી, આ વિકાસ યાત્રા અનેક મહાનગરો ગુજરાતના અઢાર હજાર ગામડામાં સરકાર દ્વારા જોઈએ એટલા પૈસા, પરંતુ વિકાસ કરો. આજે સમગ્ર ગુજરાતની અંદર તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓમાં અંદાજિત પંચ્યાસી ટકાથી વધુ ગામોની અંદર ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓ દ્વારા જ્યારે શાસન અને પ્રજાની સેવા કરવામાં આવી રહી છે, ત્યારે rajkot શહેરના મહાનગરપાલિકાના આજના અંદાજપત્ર રજૂ કરતી પહેલા હું rajkotના મારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય શ્રી મુકેશભાઈ દોશી, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના ત્રણેય મહામંત્રીશ્રીઓ અશ્વિનભાઈ, માધવભાઈ, વિરેન્દ્રસિંહજી, rajkotના પ્રથમ મેયર બેન શ્રી નયનાબેન, ડેપ્યુટી મેયર માન્ય નરેન્દ્રસિંહજી જાડેજા, નેતા લીલુબેન, દંડક મનીષભાઈ રાડિયા, સ્ટેન્ડિંગ કમિટીના સર્વે સભ્યશ્રીઓ અને પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોનો હું આજે આભાર માનું છું.
rajkot માં માનનીય કમિશનરશ્રી દ્વારા જે ગાર્બેજ અને પાણી વેરો જે આપવામાં આવ્યો તે સ્ટેન્ડિંગ કમિટીએ ફગવી દીધો છે. જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોએ પાંચ દિવસ સુધી rajkot મહાનગરપાલિકામાં માનનીય કમિશનરશ્રીએ જે બજેટ આપ્યું એ બજેટને અંતે ચર્ચા અને વિચારણાના અંતે જે મંજૂર કરવામાં આવેલું બજેટ છે અને જે વિકાસ કામો કર્યા છે આગામી વર્ષની અંદર જે અમે કરવાના છીએ, પચાસ વર્ષ અને પચાસ કરોડના વિકાસના કામો આવનારા અંદાજપત્રમાં લીધા છે. તેમાં rajkot મહાનગરપાલિકાના સર્વે કોર્પોરેટરશ્રીઓની જે વાર્ષિક પંદર લાખ રૂપિયાની જે ગ્રાન્ટ હતી એ વધારીને વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ કરી છે. એટલે કે એક વોર્ડની અંદર એંસી લાખ રૂપિયા જેવી માતબર રકમના વિકાસના કામો કોર્પોરેટરશ્રીઓ દ્વારા કરવામાં આવશે. માનનીય મેયરશ્રીને દર વર્ષે સાડા છ લાખ રૂપિયાની છ લાખ રૂપિયાની rajkot ના આખા rajkot ની અંદર વિકાસની જે ગ્રાન્ટ મળતી હતી એમાં બે લાખ રૂપિયાનો વધારો કરીને આઠ લાખ રૂપિયા કરવામાં આવી છે. માનનીય deputy mayor Shri, standing committee chairman Shri તથા વિરોધ પક્ષના નેતાને સાડા ચાર લાખ રૂપિયાની વિકાસની જે ગ્રાન્ટ મળતી હતી છ લાખ કરી છે. આગામી નાણાકીય વર્ષમાં નાયબ કમિશનરશ્રીને પણ, મિત્રો, આ rajkot મહાનગરપાલિકાએ સમગ્ર ગુજરાતની અંદર એક પહેલ કરી હતી કે ચૂંટાયેલા જનપ્રતિનિધિની સાથે સનદી અધિકારીને પણ વિકાસ કરવાનો પૂરેપૂરો આબાદિત હક મળવો જોઈએ. તેના ભાગરૂપે ત્રણા ત્રણેય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીને પંદર લાખ રૂપિયાની ગ્રાન્ટ દર વર્ષે અમે આપીએ છીએ. શહેરના વોર્ડ નંબર આઠમાં લક્ષ્મીનગર ખાતે આવેલ ઉદ્ઘોષક ક્રાંતિ સ્મૃતિ સંસ્થાન પુસ્તકાલય છે, જેનું અમે પિસ્તાલીસ લાખ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવા જઈ રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે અમને સર્વે પદાધિકારીઓને જ્યારે બાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જ્યારે નિમણૂક કરી ત્યારે મેં એક જાહેરાત કરી હતી કે rajkotની અંદર તમામ રાજમાર્ગોને સિમેન્ટથી જોડી દેવા, સિમેન્ટના રોડ કરવા એવી મારી નેમ છે, મારા પ્રયત્નો છે. અંદાજિત ખર્ચ ખૂબ થઈ રહ્યો છે. તેના માટે દેશના રોડ અને પરિવહન મંત્રી માનનીય નીતિન ગડકરી સાહેબે એક સારી યોજનાની જાહેરાત કરી છે, વ્હાઇટ ટોપિંગ રોડ, જે સિમેન્ટ રોડની તાકાત સિમેન્ટ રોડથી સિત્તેર ટકા ઓછા ખર્ચે સાડા સાત ઇંચ જાડાઈના વ્હાઇટ ટોપિંગ રોડનું એક મોડલ અમે લોકોએ ઈસ્ટ ઝોન વોર્ડ ઓફિસથી એક કિલોમીટરના અંતરે અમે લોકોએ બનાવ્યું છે. એ મોડલને અનુકરણ કરીને એક વ્હાઇટ ટોપિંગ સેલની અમે આજે નિમણૂક કરીએ છીએ આગામી પંદર વર્ષ સુધી, જે અધિકારીઓમાં એમાં ડીએમસી, સિટી એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયર કક્ષાના અધિકારીઓ રહેશે. આગામી rajkotની અંદર જે રોડની અંદર ડીઆઈનું નેટવર્ક, ડ્રેનેજનું નેટવર્ક, પાણીની પાઇપલાઇનો જે કાંઈ પણ નીચે ઇન્ટરનલ પાઇપલાઇન ફિટ થઈ ગઈ હશે એ જ રોડ ઉપર વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવશે. એમાં નથી પાણીની કોઈ સમસ્યા ભરાવાની રહેતી, નથી કોઈ ખાડા રહેતા. અને આ રોડનું આયુષ્ય પંદર વર્ષનું છે, એમાં કોઈ પણ જાતનું ગાબડું નથી પડતું. એના માટેની એક સેલની આજે અમે લોકોએ જાહેરાત કરીએ છીએ. સિનિયર સિટીઝન, દિવ્યાંગ, થેલેસેમિયા ગ્રસ્ત, જુવેનાઇલ ડાયાબિટીસ ગ્રસ્ત લોકોને rajkot મહાનગરપાલિકાની લાઇબ્રેરીમાં સભ્ય પદ નિઃશુલ્કની જાહેરાત કરીએ છીએ. સિનિયર સિટીઝન, દિવ્યાંગો, થેલેસેમિયાગ્રસ્ત, જુવેનાઇલ ડાયાબિટીસ ગ્રસ્તને આખા rajkot ની અંદર સિટી બસ સેવા તથા બીઆરટીએસની સિટી બસ સેવામાં ફ્રી મુસાફરીની આજે જાહેરાત કરીએ છીએ. rajkot માં રહેતા સિનિયર સિટીઝનોનો તમામને સમગ્ર rajkot ની અંદર આજથી નિઃશુલ્ક સિટી બસ, બીઆરટીએસ અને rajkot ના તમામ જે અલગ અલગ વિસ્તારની અંદર જે સિટી બસ રૂટ ચાલે એમાં નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. હાલની કોલ સેન્ટર ફરિયાદ નિવારણ સિસ્ટમને વ્યાપ વધારીને વોટ્સઅપ સિવાયના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે ઇન્ટિગ્રેટ કરવામાં આવશે. વોટ્સઅપ છે, ટ્વિટર છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, અલગ અલગ જગ્યાએ rajkot ના લોકો પોતાની કમ્પ્લેન નોંધાવી શકશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાનો ફાળો અત્યાર સુધી પ્રતિ લાભાર્થી ત્રણસો પાસઠ રૂપિયા ફાળવવામાં આવતા હતા, જેમાં માનનીય કમિશનરશ્રીએ એક હજાર રૂપિયા સૂચવ્યા હતા, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યશ્રીઓએ એક હજારમાં વધારો કરીને પંદરસો રૂપિયા કરેલ છે. પછી શ્રેષ્ઠ કામગીરી કરનાર ફાયરમેનનું ચાલુ વર્ષથી સન્માન થશે. જેવી રીતે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ સફાઈ કામદારોનું આપણે સન્માન કરતા હોઈએ છીએ, એવી જ રીતે શ્રેષ્ઠ ફાયરમેનનું પણ સન્માન કરવામાં આવશે. શહેરમાં પર્યાવરણ જાળવણી, વૃક્ષારોપણ ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનાર શહેરીજનને દર વર્ષે એટલે કે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસે પર્યાવરણ મિત્રોનો એવોર્ડ આપવામાં આવશે. વિશ્વ પ્રાણી દિવસ નિમિત્તે એટલે કે ચાર ઓક્ટોબરે પ્રદ્યુમન પાર્ક ઝૂમાં મુલાકાતીઓ માટે નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો છે. હવે જે પચાસ કરોડના જે વિકાસ કામો આગામી વર્ષની અંદર જે અમે કરવા જઈ રહ્યા છીએ એની હું જાહેરાત કરું છું. rajkot મહાનગરપાલિકામાં ભૌગોલિક દ્રષ્ટિએ અઢાર વોર્ડ છે. આ અઢાર વોર્ડની અંદર ઈસ્ટ ઝોન, વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોન હતા, પરંતુ કોઠારિયા, વાવડી, ઘંટેશ્વર, માધાપર જે પ્રકારે rajkot મોટું થઈ રહ્યું છે, જેમ આપણું સિટી મોટું થાય એમ અધિકારીઓનું સેટઅપ, ગ્રાન્ટનું સેટઅપ, આ બધું પણ ફોડવાની જવાબદારી શાસકોની હોય છે. એટલે આજરોજ નવા બજેટની અંદર, નવા વર્ષની અંદર એક નવો ઝોન આપણે ઊભો કરીએ છીએ, જેનું નામ સાઉથ ઝોન રહેશે. વોર્ડ નંબર પંદર, સોળ, સત્તર અને અઢાર, આ ચાર વોર્ડનો એક નવો ઝોન જેને સાઉથ ઝોન કહેવામાં આવશે. કોઠારિયાથી લઈ અને સોરઠિયાવાડીથી લઈ અને દૂધની ડેરીવાળો આખો વિસ્તાર અને આખું કોઠારિયા ગામ, જેને આપણે સાઉથ ઝોન તરીકે ડિક્લેર કરીએ છીએ. કોર્પોરેટરની ગ્રાન્ટ પંદર લાખના વીસ લાખ રૂપિયા. પછી વોર્ડ નંબર સોળમાં દેવપરા એસી ફૂટના રોડથી આજી જીઆઈડીસી તરફનો રોડ જોડવા નદી પરનો બ્રિજ બનાવીએ છીએ.
વોર્ડ નંબર અગિયાર, અઢાર, પછી માધાપરમાં કોમ્યુનિટી હોલ અને વોર્ડ નંબર છ માં મહારાણા પ્રતાપ કોમ્યુનિટી હોલનું નવીનીકરણનું આજે આયોજન કર્યું છે. શાળા નંબર એક કિશોરસિંહજી સ્કૂલ તથા શાળા નંબર એકાવન ડોક્ટર વિક્રમ સારાભાઈ સ્કૂલનું નવીનીકરણ અને મોડલ સ્કૂલ તરીકે આવનારા વર્ષમાં અમે બનાવવા જઈ રહ્યા છીએ. ભાડાના મકાનમાં કુલ આંગણવાડીઓ rajkot મહાનગરપાલિકાની ત્રણસો ને સત્તર અંદાજિત આંગણવાડીઓ છે, તેમાં એકસઠ આંગણવાડી ભાડાના મકાનમાં ચાલી રહી છે. તો આવનારા વર્ષની અંદર આ તમામ આંગણવાડીઓ rajkot મહાનગરપાલિકાના પોતાના બિલ્ડિંગના બેસે એવા પ્રયાસ અમે લોકો કરવાના છીએ. દરેક આંગણવાડીમાં વોટર કુલર, વોટર પ્યુરિફાયર અને સબમર્સિબલ પંપ મૂકવા, જેથી કરીને બાળકોને શુદ્ધ પાણી મળી રહે. માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમનું નવીનીકરણ કરવા જઈ રહ્યા છીએ. માધવરાવ સિંધિયા ક્રિકેટ ક્રિકેટ સ્ટેડિયમની એક યાદ છે, એમાં વર્ષો પહેલા આંતરરાષ્ટ્રીય મેચ રમાતા, જેનું સ્ટેડિયમ આજે થોડું જર્જરિત છે એટલે વારંવાર રિનોવેશન કરવું પડે છે, તો એનું પણ અમે એકસો પચાસ લાખના ખર્ચે નવીનીકરણ કરવા જઈ રહ્યા છીએ. કિસાનપરા ચોકથી મહિલા કોલેજ અંડરબ્રિજ સુધીનો બંને બાજુ તથા બાલાજી હોલથી ધોળકિયા સ્કૂલવાળો રોડ આવાસ યોજના સુધી મેં જે વ્હાઇટ ટોપિંગનું જે કીધું એ આપણે બીજા બે નવા વ્હાઇટ ટોપિંગ રોડ આવનારા દિવસોની અંદર, વર્ષની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છીએ. rajkot મહાનગરપાલિકા હસ્તકના આરોગ્ય કેન્દ્રો, આંગણવાડીઓ તથા બાકી રહેલ તમામ મિલકતોમાં સોલાર રૂફટોપ ફિટ કરવા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે દેશને અપીલ કરી છે કે તમામ લોકો સોલાર રૂફટોપ ઘરે ઘરે નખાવે, એવી જ રીતે rajkot મહાનગરપાલિકાના બાકી રહેતી જે મિલકતો છે તેમાં સોલાર રૂફટોપ ફિટ કરીને વીજળીના ખર્ચમાંથી બચત માટેનો અમે પ્રયાસ કરવાના છીએ. rajkot મહાનગરપાલિકાના દરેક વોર્ડમાં જ્યાં વોર્ડમાં વોર્ડ ઓફિસ નવીનીકરણ બાકી છે એ બધી જ વોર્ડ ઓફિસને નવીનીકરણ માટેની એક નવા વર્ષમાં યોજના છે. સ્માર્ટ સોસાયટીમાં હાલમાં હાલમાં આપવામાં આવતી સફાઈ ગ્રાન્ટ પ્રતિ રૂપિયા દોઢ હતો, તેને વધારીને ત્રણ રૂપિયા કરી છે. rajkotની એકસો ને પંચાવન સ્માર્ટ સોસાયટીઓ છે, જેને rajkot મહાનગરપાલિકા પ્રતિ ફૂટ દોઢ રૂપિયો ગ્રાન્ટ આપતી સફાઈ માટે, એટલે કે આખે એક સફાઈ કામદારને અંદાજિત પિસ્તાલીસો રૂપિયા જેવો મહિનાનો પગાર થતો હતો. એ લોકોની રજૂઆત હતી કે અમને સફાઈ કામદાર કોઈ પિસ્તાલીસો રૂપિયામાં નથી મળતા, એટલે અમે એને દોઢ રૂપિયાનો વધારીને ત્રણ રૂપિયા કરી છે, એટલે કે નવ સાડા નવ હજાર રૂપિયા જેવો પગાર હવે એ સફાઈ કામદારને પોતે એ લોકોએ રાખવાના હોય છે, એના માટેની ગ્રાન્ટનો વધારો કરવામાં આવ્યો છે. શહેરના મોરબી રોડ ઉપર આવેલ જય જવાન સોસાયટી પાછળ માધાપરમાં પાછળ અને માધાપરમાં બે નવા સ્મશાન ગૃહ બનાવવા માટે આવનારા વર્ષમાં અમે લોકો અંદાજપત્રમાં લીધું છે. ઈસ્ટ ઝોન વિસ્તારમાં સેટેલાઇટ ચોકથી રેલવે ટ્રેક પૂરો થાય ત્યાં સુધી એસી ફૂટના રોડ તથા કુવાડો રોડ જૂના જકાતનાકાથી મહાનગરપાલિકાની હદ સુધીના રોડ પર સેન્ટ્રલ રોડ ડિવાઈડર બનાવી સેન્ટ્રલ લાઇટિંગ કરવાનું એક કામ અમે આવનારા વર્ષમાં લીધું છે. rajkot મહાનગરપાલિકામાં અલગ અલગ ઝોનની અંદર જ્યારે અમે લોકોએ પ્રજાના ઓપિનિયન માંગ્યા હતા આવનારા વર્ષના, ત્યારે અમને એક ખૂબ સારું ઓપિનિયન આવ્યો હતો કે rajkot મહાનગરપાલિકા પાર્ટી પ્લોટ બનાવે, કોમ્યુનિટી હોલ ખૂબ સારા rajkot કોર્પોરેશને બનાવવામાં આવ્યા, પરંતુ પાર્ટી પ્લોટ કોર્પોરેશનના નહોતા, તો આવનારા વર્ષની અંદર ત્રણે ત્રણ ઝોનની અંદર ત્રણ નવા પાર્ટી પ્લોટનું અમે આયોજન કર્યું છે. પેડક રોડ ઉપર આવેલ વોકળાને પાકું કામ કરવાનું કામ છે. શહેરના વોર્ડ નંબર ત્રણેય આખા rajkot ના ચારેય ઝોનની અંદર રાજ્ય સરકાર દ્વારા અમને એક પરિપત્ર એલોટ કરવામાં આવ્યો હતો કે હોકર ઝોન, મહિલા હોકર ઝોન, ખાસ કરીને બહેનોની પ્રવૃત્તિ, બહેનો પોતાના પગભર થાય એના માટે રાજ્ય સરકારની સૂચના અનુસાર rajkot ના ચારે ચાર ઝોનની અંદર મહિલા હોકર ઝોન બનાવવાનો હતો. પશ્ચિમ ઝોન, પશ્ચિમની અંદર કાલાવડ રોડ પર આત્મીય કોલેજની બાજુમાં હોકર ઝોન હમણાં જ મહાનગરપાલિકાએ બનાવ્યો. બાકી રહેતા ત્રણ ઝોનની અંદર આવનારા વર્ષની અંદર મહિલા હોકર ઝોન બનાવવા. પછી વોર્ડ નંબર ત્રણમાં નવા ભળેલા વિસ્તારની અંદર લાઇબ્રેરી બનાવવાનું આયોજન પણ લીધું છે. કુલ મિલાવીને મિત્રો વાત કરું તો rajkot મહાનગરપાલિકા દ્વારા પચાસ વર્ષ પૂર્ણ થયા એના ભાગરૂપે પચાસ કરોડની વિકાસ આવનારા વર્ષમાં અમે લોકો કરવા જઈ રહ્યા છીએ. rajkot શહેરના સૌ નગરજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. કોઈ પણ જાતના માન્ય કમિશનરશ્રીએ જે સૂચવેલા વધારાઓ અમે નામંજૂર કરી રહ્યા છીએ. ધન્યવાદ.